જગતની માલ પર કોઈ એવું કરતું હોય કે આ ભૂવા ખોટા આવું બધું ડાકલાને આવું ખોટું એને કોડા સુધી મોકલો આ રાઈત છે રાતે તો તારોડિયા દેખાય ભલામણા હં ટેસ્ટિંગ કરવા સામો બેન જો હં ધોણા દિયા માળા મંડાણમાં તારોડિયા ન દેખાડું તો એક માળવાળી જાવ હો હૈ જગતની માલપા બોલીને બીજું બોલું ને હૈ હૈ એવું ધાયર કહશું ભલામણા કે જગતની માલ પર કોઈ કળોને સંતાન થતા ન હોય હે

ಮರಳಿ ಮಾರು ಜಲಾಧರ મારી મ્યાલડી મારી ડંગાલી એવી મ્યાલડી જુદી મારી માળવાળી વાળી જિલ્લા રાજી થઈ જાય ને ભલામણ રંગ રાજા બનાવી દે તો મારી માણ વાળી મ્યાલડી બનાવી દે ઓ પણ જુદી મારી માણ વાળી ની વાતો ભૂલાઈ જાય નો કેડો સુકાઈ જાય તો આઠ માં ભિખારી બનાવે બનાવે અમારી પિયલડી તું મારી હું ગાડી તલવાયું તું મારી દાતું ગી તલવાર મારી માળ વાળી તું મારી તલવા તારા હવા હવા મણ Four dollars. આવે રે પારી માણ વાળી ગેલડી આવે ગેલડી ઉસેરે கோடா வலையும் யாருடி